વલસાડમાં આવેલો નારગોલ બીચ કે જ્યાં ઉમટી રહી છે ભીડ. જેમ જેમ ગરમીનો પારો ઊંચે જઈ રહ્યો છે તેમ તેમ પ્રવાસીઓની સંખ્યા અહીં વધી રહી છે. હીટવેવની સ્થિતિમાં નારગોલ બીચ હોટ ડેસ્ટિનેશન ગણવામાં આવે છે. શાંત દરિયો, બીચની શીતળ લહેરો અને નયનરમ્ય નજારો લોકોને ગરમીમાંથી રાહત આપે છે. હાલ ભીષણ ગરમી વચ્ચે લોકો બીચની મુલાકાત લઈ અને ઠંડકનો અહેસાસ કરી રહ્યા છે. લોકોની ભીડના કારણે સ્થાનિક લોકોને રોજગારી પણ મળી રહી છે.
અમે ઓછા બજેટમાં ઘણી સારી રીતે અહીંયાની સુવિધાઓ સારી મળી છે. દર વખતે અમે અહીંયા આવીએ છીએ એના કરતાં આ વખતે સુવિધા ઘણી વધારે છે. ચોથી પાંચમી વાર આવ્યા અમે અહીંયા, પણ ઘણું સારું છે અને ગોવા કરતાં બી અહીંયા ઓછા ખર્ચામાં ઘણી સારી રીતે ફરવાનું મળે છે. પ્લસ પોઈન્ટ એ છે કે અહીંયા બીજું ટોયલેટ બાથરૂમની સુવિધા સારી મળી છે, પણ એનું ચોખ્ખાઈ નથી.
ફેમિલી સાથે વેકેશનને લઈને અહીંયા દરિયા કિનારે આવ્યા છે. આ અમારી ચોથી પાંચમી વિઝિટ છે ઉમરગામની, પણ અત્યારે સરસ રીતે બદલાયેલું જોવા મળે છે. ભૌતિક સુવિધાઓ અને બધી વ્યવસ્થિત છે, પણ એક વસ્તુ કઠી કે જે યુરિનલ છે તેનું મેન્ટેનન્સ થતું નથી.
ખૂબ જ સરસ જગ્યા છે અને આવવાનો એટલો બધો ઉમંગ હતો. આગળ આવી તો ગયા જ છે અમે, તે છતાં પણ એમ દર વખતે નવો ઉમંગ આવે છે અહીંયા આવવા માટે અમને.
પીવાનું પાણી હોય કે શૌચાલય હોય કે બેઠક વ્યવસ્થા ન હતી, પરંતુ અત્યારે સરકાર દ્વારા અત્યારે અહીંયા ઇકો ટુરિઝમ બનાવવામાં આવ્યું છે. ખૂબ સરસ બન્યું છે. અહીં ગઝીબો, અન્ય બેઠક વ્યવસ્થા, પાણીની સગવડ, નાના બાળકો માટે રમત ગમતના સાધનો અને અન્ય જે સ્ટ્રીટ લાઇટ વગેરે સુવિધા બનાવવામાં આવી છે, એના લીધે પ્રવાસીઓની સંખ્યા વધી છે. બીજું, અહીંયા પ્રી વેડિંગ શૂટિંગ માટે પણ ખૂબ લોકોનો ધસારો છે.